વડોદરા શહેરમાં ગણેશ મહોત્સવની શ્રદ્ધાપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે વડોદરા શહેરના સૌથી જૂના જૂનીગઢી વિસ્તારના શ્રીજીની મૂર્તિનું વિસર્જન ગણેશોત્સવના સાતમા દિવસે કરવાની પરંપરા છે આ વિસર્જન યાત્રા સંવેદનશીલ વિસ્તારમાંથી નીકળતી હોવાથી ખૂબ જ મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવશે આ વિસર્જન યાત્રાને લઈને ત્રણ હજારથી વધુ પોલીસ જવાનો ખડેપગે હાજર રહેશે જે સંદર્ભે પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર નરસિમ્હા કુમાર દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કુમારે જણાવ્યું હતું કે જૂની જૂનીગઢીથી આવતીકાલે એટલે કે બે સપ્ટેમ્બરથી શહેરમાં ગણેશ વિસર્જનની પ્રક્રિયા શરૂ થશે શહેરમાં સત્તરસોથી વધુ ગણેશ મંડળોએ ભગવાન શ્રી ગણેશજીની મૂર્તિઓની સ્થાપના કરી છે આ વખતે ગણેશ વિસર્જન અને ઈદની ઉજવણી એકસાથે આવવાથી શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગે વિશેષ તૈયારીઓ કરી છે પાંચ સપ્ટેમ્બરે ઈદની ઉજવણી થશે જેમાં મુસ્લિમ સમુદાયના લોકો ભાગ લેશે પોલીસ કમિશનરે જણાવ્યું હતું કે બંને ઉત્સવો એકસાથે આવવાથી સંવેદનશીલ વિસ્તારોમાં વધુ સાવચેતી રાખવામાં આવશે અગાઉના વર્ષોમાં પણ આવી પરિસ્થિતિમાં પોલીસે સફળતાપૂર્વક શાંતિ જાળવી હતી અને આ વખતે પણ તે જ રીતે કાર્યવાહી કરાશે આવતીકાલે ત્રણ હજારથી વધુ પોલીસકર્મીઓ અને એક હજાર હોમગાર્ડ્સ બંદોબસ્ત માટે તૈનાત રહેશે આ ઉપરાંત એસઆરપીએફ સીઆરપીએફ બીએસએફ અને આર એ નવ ટુકડીઓ સંવેદનશીલ વિસ્તારોમાં તૈનાત રહેશે બંદોબસ્ત માટે ચાર એસપી તેવીસ ડી એસપી એકસો નવ પીઆઈ અને બસો દસ પીએસઆઈ બહારથી બોલાવાયા છે શહેરમાં એન્ટી સોશિયલ તત્વોને પહેલાંથી જ આઈડેન્ટિફાઈડ કરી લેવામાં આવ્યા છે તેમના ઉપર નજર રાખવા માટે પણ વિશેષ ટીમો કાર્યરત છે એસઆરપીએ રેપિડ એક્શન ફોર્સ અને બીએસએફની ટીમો તૈનાત કરવામાં આવી છે શહેરમાં પેટ્રોલિંગ અને ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે તો એ વધુમાં જણાવ્યું હતું કે આધુનિક ટેકનોલોજીનો પૂર્ણ ઉપયોગ કરીને બંદોબસ્તને મજબૂત બનાવવામાં આવશે આ ડ્રોન કેમેરા જુદા જુદા વિસ્તારોમાં તૈનાત કરાયા છે જે રિયલ ટાઈમ મોનિટરિંગ કરશે અને કોઈ પણ અસામાન્ય પ્રવૃત્તિને તરત જ રિપોર્ટ કરશે આ ઉપરાંત સાયબર ક્રાઇમ વિભાગ સોશિયલ મીડિયા ઉપર સતત નજર રખાશે પોલીસ કમિશનરે જનતાને અપીલ કરી હતી કે તેઓ શાંતિપૂર્વક ઉત્સવોની ઉજવણી કરે અને કોઈપણ પ્રકારની અફવા ઉપર વિશ્વાસ ન કરે તેઓએ કહ્યું હતું કે આપણે બધા એકસાથે મળીને શહેરને શાંતિનું પ્રતિક બનાવીએ જે રીતે આપણે આયોજન કરી છે આ અંગે આપણા માધ્યમથી શહેરજનોને પણ અવગત કરવા માંગીએ છીએ કે ડાયવર્શન પ્લાન છે જે વિસર્જન આયોજન છે નિર્ધારિત સ્થળોએ વિસર્જન કરવામાં આવે સમયસર કરવામાં આવે અને સ્થળ ઉપર પહોંચીને શાંતિપૂર્ણ માહોલમાં ભીડભાડ કર્યા વગર વિસર્જન કરવાનું જે વ્યવસ્થા છે એના સદુપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરે અને સાથે સાથે જે ડાયવર્શન પ્લાન છે તે મુજબ આનું પાલન કરીને कोई क्या जवानों प्रयास न करे नियमों भंग न करे आंगे पण थांगे के ने साते साते जे मूवमेंट छे पब्लिकली ने पण पुलिस साते संकलन ने सरकार थी के इमरजेंसी के जवाब थो पेश व्हाई कोई निकलवानो प्रयास न करे तो आग्रह आद्रपण करिए साते साते सोशल मीडिया ऊपर अपना नजर रहे साइबर क्राइम पुलिस स्टेशन सोशल मीडिया मॉनिटरिंग பிரகாரி

અપના ટક કરી છે એમના વિરુદ્ધમાં સડક કાર્યવાહી કરી છે સાથે સાથે જે કઈ વિસ્તારમાં શાંતિ જળવાણ પ્રયાસ કરનાર તકો પર apna સખત નજર છે એક બે નાના મોટા કિસ્સાઓ શહેરના જુદા જુદા વિસ્તારમાંથી રિપોર્ટ થયો છે દરેક કિસ્સામાં સ્થાનિક પોલીસ તરત જ રિスポન્ડ કરી છે એડિક્યુએટ એક્શન લીધી છે કોઈ પણ એન્ટિ સોશિયલエレमेंट કે ક્રિમિનલ એક્ટિવિટીસને સાન કરવામાં આવશે નહીં

नजीकना आर्टिफिशियल पॉन्ड में जीने विसर्जन आयोजन विसर्जन पॉन्ड अपने करतेरिकेडिंग इल्यूमिनेशन जेट्टी चेट्टी तरापाओप सपोर्ट तो तरीके क्रेन सरवैयाओ फायर सेफ्टी अंगेना व्यवस्था एम्बुलेंस सर्विसेस अपना वायरलेस कम्युनिकेशन साथ सपोर्ट सिस्टम अने વિસર્જન કરનાર લોકોને માર્ગદર્શન અલર્ટમાં રાખવા માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી સુસજ્જિત કરીને આવતા દરેક ગણેશ ત્યાં પહોંચે ને ગણેશને હેન્ડ કરે અને પરત જતા રહે તે માટે એન્ટ્રી એક્ઝિટ માટેનું બેરિકેડિંગ કરીને અલગ વ્યવસ્થા પણ ગોઠવી છે અને હોલ્ડિંગ અને પાર્કિંગ માટેનું પણ આયોજન વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે સાથે સાથે આપણે આ સમગ્ર પ્રક્રિયા રેકા આયોજન સાથે સંકલન થી સંપન્ન થાય તે માટે છલા કે કાર્ય ઉસોતી પોલીસ સ્ટેશન એટીપી ડીસીપી કક્ષાએ विगत વારની આયોજોક સાથે બેઠકોનો આયોજન કરીને કયો વિસર્જન માટે કયો આર્ટિફિશિયલ ફાઉન્ડ માં જવાનું છે આપના રૂટ શું હશે કેટલા વાગે નીકળશે ક્યાં સુધી પહોંચશે અને કયો પ્રકારના ગાઈડલાઈન્સ નું પાલન કરશે આકુ આપના ડિટેલ અમને માર્ગદર્શન પૂરી પાડવામાં આવે છે આ અંગે નેત્રટીજે ટ્રાફિક ડાયવર્શન અને મેનેજમેન્ટ અંગેનો જે પ્લાન છે આપણે અપનાવ્યો છે બહાર પાડીને સમગ્ર શહેરમાં પ્રયો પ્રકારની આયોજન રહેશે તે અંગે પણ આપણે આયોજન કરી ચૂક્યા છે અત્યારે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે તમે જોઈ રહ્યા છો કે કેટલા દિવસ સુધી अपने पास पेरा हमने तैनात एक्शन फोर्स, स्पेशल एक्शन फोर्स, सीआरपीएफ बी एस एफ कंपनी शहर जुदा जुदा संवेदनशील विस्तारोंसीपी डी थीपी नेतृत्व में पेट्रोलिंग कर डॉमिनेशन एक्सरसाइज शहरजनों ने कम्युनिटीज एक सुरक्षा संबंधी एक स्ट्रॉन्सेज તમાકતે આપી છે સાથે સાથે કેટલાક એન્ટી સોશિયલエレमेंट्स पोटेंशियल ટ્રબલ મોંગર્સ ક્રિમિનલ્સ ને પણ આઈડેન્ટિફાઈ કરીને એમના જરૂરી પ્રિવેન્ટિવ એક્શન એના ઉપર નજર એમના પ્રવૃત્તિ ઉપર સતત ગ્રાણી રાખીને કોઈ અનિચ્છનીય બનાવો ના બને તે માટે દરેક પોલીસ સ્ટેશન અને સબડિવિઝન કક્ષા પર પોલીસ એક્ટિવ બનીને કામ કરી શહેરના તમામ અધિકારીઓ ઉપરાંત બહારની પણ 4 એસપી કક્ષણ અધિકારીઓ 10 ડિવાઈસપી કક્ષણ અધિકારીઓ અને 23 આ બહારના ડિવાઈસપી અને 109 જેટલા ઇન્સ્પેક્ટર 210 જેટલા સબ ઇન્સ્પેક્ટર પણા අවශ්‍ය કુલ મળીને 3000 જેટલા પોલીસ અધિકારીઓ ને 1500 પ્લસ હોમ ગાર્ડનર आनंद व्यक्त को आ बंदोबस्त में तैनात रहते साथ ही साथ जी रीते अपने कीधु एस आर पी एफ एस ए ना कुल नौ कंपनी विशेष रीते गणेश विसर्जन वक्त शेयर पुलिस मदद में डिप्लॉयमेंट करना है शे। तमाम शहर में संवेदनशीलता ने ध्यान राखी अपना डीप पॉइंट्स डाबा पॉइंट्स ફિક્સ્ડ પોઈન્ટર આખી છે એટલા જ જગ્યાએ મોયમ બંધોબસ્તનું આપણે આયોજન કરવાનું છે તો સમગ્ર વિસર્જનની પ્રક્રિયા એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પુરતા સંખ્યામાં પોલીસ ফোর্স અને લોજિસ્ટિક્સ આયોજન કરવામાં આવ્યું છે સાથે સાથે આ બંધોબસ્તમાં આતમ સંખ્યામાં જે ટેકનોલોજીકલ ટૂલ્સ છે તેનો પણ ઉપયોગ થશે અને આગળ પણ જોવી છે આપણા शहर में उपलब्ध थाउजंडीएमसी के फाइव हंड्रेड एंड फिफ्टी प्लस पुलिस सात सौ पचास बॉडीवन के तैनात लगभग आठ ड्रोन अपना जुदा जुदा विस्तार आकाश थी क्रिमिनेक्टिविटीज पर नजर रखे डिप्लॉइड रहे, रहे। कंटेन्जन्सी प्लां तरीके अपने वज्रव वरुण एंटी राइट किट स्पेशल स्ट्राइकिंग फोर्स क्विक रिस्पोन्स टीम्स जगह जगह पर तैनात रशे ने कोई कोईपन एमरजेंसी के इमीडिएट नीड पहुंचे थी करी ते करके व्यवाहात्मक स्थलों रिजर्व पुलिस पोलिसय रह आ वक्त अपने प्रयास करी छे के 5મી તારીખે યોજનાર ઈદ બંદવસ્ અને સાથે સાથે ઓનગોઇંગ ગણેશ વિસર્જન પણ કોઈ પ્રોબ્લેમ વગર સંપન્ન થાય તે માટે મુસ્લિમ આગેવાનો ધાર્મિક ને સામાજિક ને લીડર સાથે અલગથી સમાવણ કરીને એમણે પોકોરે 3 વાગ્યા સુધી તમામ જે લોકો નીકળે એ સંપન્ન થાય અને તે પછી યોજનાર ગણેશ વિસર્જન કે પૂજા આરતી વગેરે કોઈ પણ પ્રકારના અનામ ના થાય તે માટે આપણા ડાયલોગ પ્રોસેસથી એમના આકા આખા બંદોબસ્તની વ્યવસ્થા પણ સિક્સ સપ્ટેમ્બર સુધી વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થી નું ઉજવણી થઈ રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી કેટલાક ગણેશોના આગમન સ્થાપના અને પૂજા આરતીના કાર્યક્રમો અત્યારે શહેરમાં ચાલી રહ્યું છે આવતીકાલે જૂના જૂનીગઢી ગણેશથી વિસર્જનની પ્રક્રિયા શહેરમાં શરૂ થનાર છે અને અનુસંધાને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે તમે જાણો છો કે ઇન બિટવીન ફિફ્થ સપ્ટેમ્બરે ઈદ જે મુસ્લ મુસ્લિમ બિરાદરો માટેના એક મહત્વનો તહેવાર છે આના ઉજવણી પણ થનાર છે આને પણ ધ્યાનમાં રાખીને वडोदरा शहर पुलिस द्वारा तमाम बंदोबस्त एक शांतिपूर्ण माहौल में मा संपन्न थाय तमाम आयोजन कर अत्यारुधी वडोदरा शहर में लगभग एक हज़ार सात सौ की लाइसेंस धरावता गणेश आइडल्स की स्थापना थी है छाँ चार वीक थी आ आग गणेश आगमन स्थापना पूजा आरती અને વિસર્જન માટે કેટલા પુરવા તૈયારીના ભાગરૂપે આપણે આયોજકો સાથે બેઠકો યોજી છે કેミネ પંડાલમાં લેવાની થતી કરવાની થતી કેટલા સુરક્ષા વ્યવસ્થા અંગે વિગતવારની ઇન્ફોર્મેશન આપી છે સાથે સાથે વરોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરીને વિસર્જન માટે જરૂરી પડતી આર્ટિફિશિયલ પોન્ડની જે કન્સ્ટ્રક્શન ની એક્ટિવિટી છે અને તેના લોજિસ્ટિક અરેન્જમેન્ટ જે તે અંગે પણ ડિટેલડ અપના પ્લાનિંગ અને કોઓર્ડિનેશન દેશે સાતે સાતે અન્ય વિભાગો એમજીવીસીએલ બીએસએનએલ ફાયર સર્વિસિસ ડિપાર્ટમેન્ટ રેવન્યુ વિભાગ અને જે આરોગ્ય વિભાગ એમના ખાતે પણ સંકલન કરીને સમગ્ર બંધવસ એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય કોઈ પણ આયોજક કે ભક્તજનોને અનનકુલતા ના થાય તે માટે તમામ લોજિસ્ટિકલ અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ પણ ચર્ચા કરીએ વડોદરા શહેરમાં એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે વિસર્જનની આમાંથી શરૂ થાય છે અત્યાર સુધી આપણે લિમિટેડ સંખ્યામાં આર્ટિફિશિયલ ફોન હતા અને ધ્યાન રાખીને આપણે લગભગ नो आर्टिफिशियल फॉन्ड्स इत्यादि अपने कार्यगत करी चाहिए अपना एजमा એટલે ભાઈ લખાતે ગ્રામ્ય વિસ્તારમાં આવે છે પરંતુ શહેરને કેટર કરે એવું કરીને 10 મેજર આર્ટિફિશિયલ